Gujarat Takનો પરિવાર થઈ ચૂક્યો છે દસ લાખ સબસ્ક્રાઈબરનો. આપ શેની વાટ જુઓ છો? અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે. એક તરફ shaktisinh gohil કોંગ્રેસને મજબૂત કરવા પ્રયત્ન કરી રહ્યા છે, બીજી તરફ Isudan Gadhvi આમ આદમી પાર્ટીને ભાજપ અને કોંગ્રેસ સામે લડવા માટે સક્ષમ કરી રહ્યા છે. પરંતુ આ વાત તેમના કાર્યકર્તાઓને મંજૂર નથી. એ કાર્યકર્તાઓ પક્ષ છોડી રહ્યા છે, પોતાના પક્ષને અલવિદા કહી રહ્યા છે. ફરી એક વખત બે હજારથી પણ વધુ કાર્યકર્તાઓ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છોડી ભાજપમાં જતા રહ્યા છે. શું છે વધુ માહિતી જોઈશું આ વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક વાળા. એક તરફ લોકસભા ચૂંટણીને લઈ કેજરીવાલે ગુજરાત મુલાકાત લીધી. રાહુલ ગાંધી આવનાર સમયમાં ગુજરાત આવી રહ્યા છે. આ વચ્ચે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ફરી તૂટી રહી છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના મળી કુલ બે હજાર એકસો કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે. પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ કોંગ્રેસ અને આપ પર પ્રહાર કર્યા હતા.
આજે ગુજરાતમાંથી રાજકોટ જિલ્લો, રાજકોટ શહેર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, બરોડા જિલ્લો, અલગ અલગ જિલ્લામાંથી લગભગ એકવીસોથી વધારે અલગ અલગ પક્ષના કાર્યકર્તાઓ એ એમની પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે. હું પ્રદેશ ભારતીય જનતા પાર્ટી વતી આ બધા જ આગેવાનોનું સ્વાગત કરું છું. હું આપને માહિતી આપું તો લગભગ બાર જેટલા જિલ્લા પંચાયતના કોંગ્રેસના ચૂંટાયેલા સદસ્યો છે, લગભગ પાંચ જેટલા પૂર્વ કોર્પોરેટરો છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડેલા લગભગ પાંચ જેટલા નેતાઓ છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના પ્રદેશ લેવલના સંગઠનમાં કામ કરતા એવા લગભગ પચાસથી વધારે કાર્યકર્તાઓ છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસમાંથી ચૂંટાયેલા તાલુકા પંચાયતના લગભગ બેતાલીસથી વધારે સદસ્યો છે. લગભગ ત્રણ જેટલા એપીએમસીના ચેરમેનો પણ છે. પચાસથી વધારે સહકારી ક્ષેત્રના આગેવાનો છે. કોંગ્રેસમાંથી જિલ્લા પંચાયત લડેલા હોય, કોંગ્રેસમાંથી તાલુકા પંચાયત લડેલા હોય લગભગ બસો જેટલા કાર્યકર્તાઓ છે.
ભાજપના ભરતી મેળા બાદ shaktisinh gohilએ પત્રકાર પરિષદ કરી હતી. ભાજપમાં જોડાતા આગેવાનોને ઠપકો આપ્યો હતો.
કોઈ નેતા આમ તેમ થયા હશે, એમને એમના કારણો હશે. કોઈ નિષ્ઠાને પ્રમાણિકતાથી સારા નેતાઓ પક્ષ છોડવા ન માંગતા હોવા છતાં એમની કેટલીક એજન્સીઓ, કેટલીક બાબતોની મજબૂરી તરફ દબાવ, બીજા હાથમાં લાલચ, એમાં કદાચ કોઈ આવ્યા હોય.
ભૂતકાળમાં આપણે જોયું કે shaktisinh gohil બીજેપીના કાર્યકર્તાઓને કોંગ્રેસમાં સામેલ કરે છે, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને કોંગ્રેસમાં સામેલ કરે છે. હવે ભાજપ ફરી કાર્યકર્તાઓને લઈ જાય છે. આ વાત તો શરૂ રહેશે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી સુધી, પરંતુ હવે ઝટકો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંનેને લાગ્યો છે. આ પરિસ્થિતિમાં શું આવનાર સમયમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ગઠબંધન કરે છે કે નહીં તેના પર સવાલ છે. બંનેના દુશ્મન એક છે. આવા સમયમાં બંને સાથે મળી કોઈ એક બેઠક પણ લડે છે કે નહીં તે જોવું રહ્યું. આપને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.
Gujarat Takનો પરિવાર થઈ ગયો છે હવે દસ લાખ સબસ્ક્રાઇબર્સનો.
તો હવે આપ શેની રાહ જોઈ રહ્યા છો?
જલ્દી જ સબસ્ક્રાઇબ કરો.